વરસાદની તોફાની બેટિંગથી ધોળકામાં જળબંબાકાર. ધોળકામાં ખેતરો બેટમાં ફેરવાયા. સરખેજ ધોળકા હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા. ધોળકાના મેઇન બજારમાં પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. બીજી તરફ સોસાયટીમાં પાણી ભરાતા પણ સ્થાનિકોની હાલાકી વધી ગઈ છે. દ્રશ્યો જોઈને આપ અંદાજો લગાવી શકો છો કે રસ્તો દેખાતો જ નથી. ધોળકામાં સોસાયટી હોય કે બજારો હોય, પાણી ફરી વળ્યા છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. રવિવારનો દિવસ હતો એટલે બજારો બંધ હતી, પણ સોસાયટીમાં પાણી ભરાઈ જવાના કારણે સ્થાનિકો સવારથી દોડાદોડી કરી રહ્યા છે. આમ જ જો વરસાદ વરસતો રહ્યો તો પાણી તેમના ઘરમાં ઘૂસી જાય એવી પણ સ્થિતિ સર્જાઈ શકે છે. ધોળકામાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ આવી જ સ્થિતિ છે. એક તરફ શહેરી વિસ્તારોમાં સોસાયટીના રસ્તા હોય કે પછી મુખ્ય રસ્તા હોય, જળમગ્ન થઈ ગયા છે, તો બીજી તરફ તળાવ પણ ઓવરફ્લો થયું છે, સરોવર ભરાઈ ગયું છે.